તંદુરસ્ત થાય છે. યોગ કરવાથી આપણને બીમારી ન થાય છે. યોગ કરવાથી આત્માને શાંતિ મળે છે. અમારી શાળામાં રોજ યોગ થાય છે. યોગ કરવાથી આપણી બુદ્ધિ તેજ થાય છે. જય હિન્દ.
મને શાંતિ મળે છે. મારું નામ દિશા છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. હું આજે યોગ દિવસ વિશે બોલીશ. યોગ કરવાથી આપણને શાંતિ મળે છે. યોગ કરવાથી આપણને તંદુરસ્ત મળે છે. યોગ કરવાથી આપણને કંઈ પણ રોગો નથી થાય છે. ધન્યવાદ.
નામ પલક દીપક સિંહ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું ભણું છું. યોગ દિવસ વિશે હું આજે કહીશ. દર વર્ષ એકવીસ જૂનના રોજ વિશ્વ યોગ દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર પંદરથી આ દિવસ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સ્તરે ઉજવવાની માન્યતા મળી. ત્યારથી આ દિવસ આખા વિશ્વ વિશ્વમાં ઉજવવામાં આવે છે. ધન્યવાદ.
યોગ કરવાથી મનને શાંતિ મળે છે. યોગ કરવાથી નસ અને મસળ નસ નસ અને મસળ સારું રહે છે. યોગ કરવાથી દિમાગ પણ સારું રહે છે. યોગ આપણા સ્કૂલમાં થાય છે. યોગ યોગ આપણને સવારે ઉઠીને કરવા કરવું જોઈએ. Thank you.
કરવાથી આપણને તાકાત મળે છે.
તાકાત મળે.
મનને શાંતિ મળે છે. યોગ એકવીસ જૂને ઉજવવામાં આવે છે. યોગ દિવસ આપણી શાળામાં ઉજવવામાં આવે છે. જો આપણે યોગ કરીએ, જો આપણે દરરોજ યોગ કરીએ તો આપણે શરીર શરીરમાં કોઈ પણ રોગ ના થાય. આપણે દરરોજ યોગ કરવા જોઈએ. નમસ્તે.
આપણે સ્વસ્થ રહેવું હોય તો યોગા દરરોજ કરવું જોઈએ. યોગ કરવાથી મનની બુદ્ધિ સ્વસ્થ રહે છે.
યોગ દિવસ કહીશ. યોગ દિવસ બે હજાર પંદરમાંથી થાય છે. યોગ મારા શાળામાં થાય છે. હવે હું તમને યોગ દિવસ કહીશ. યોગ કરવાથી શાંતિ મળે છે. યોગ કરવાથી મોટા મોટા રોગ દૂર થાય છે. યોગ કરવાથી મન મન શાંત થાય છે. યોગ યોગ કરવાથી
કરવાથી આપણું આત્માને શાંતિ મળે છે. યોગ કરવાથી આપણા હાડકાં મજબૂત થાય છે. યોગ કરવાથી આપણા મનને શાંતિ મળે છે. યોગ કરવાથી તન અને મન સ્વસ્થ રહે છે.
કુમાર સંદીપભાઈ Patel છે. હું છ બમાં ભણું છું. યોગ કરવાથી મનને શાંતિ મળે છે. યોગ કરવાથી આપણું શરીર તંદુરસ્ત રહે છે. યોગ કરવાથી બધા દૂર રોગો દૂર ભાગે છે. યોગ કરવાથી આપણું મન શાંત રહે છે. જય હિન્દ.
માંથી શાંતિ મળે છે.
મનને શાંતિ મળે છે. યોગ કરવાથી
છે. યોગ કરે તો બધાને સુખ શાંતિ મળે છે.
સવારે ઉઠીને કરવો જોઈએ. યોગથી શરીર સ્વસ્થ રહે છે. યોગ કરવાથી
મારું નામ, હું છ માં ભણું છું. હું આજે યોગ વિશે, યોગ દિવસ વિશે બોલીશ. શરીર માટે યોગા યોગ ખૂબ જ ઉપયોગી છે. તંદુરસ્ત રહેવો જોઈએ તો આપણને યોગા કરવો જોઈએ. શાળામાં દરરોજ પંથની ટીચરે યોગા, શનિવારે દરરોજ યોગા અને સૂર્ય નમસ્કાર કરવાય છે.
નામ વરુણ છે. વિશે બોલીશ. યોગ દિવસમાં બધા લોકો ઘર, ગ્રાઉન્ડ, બગીચા વગેરે વગેરેમાં યોગા કરે છે. હું યોગ દિવસમાં હું મારે મિત્રો સાથે યોગા કરું છું. યોગ દિવસ એકવીસ એકવીસ જૂને ઉજવાડે ઉજાડે છે. મારી મારી માતા પિતા યોગા કરે છે. મને ખૂબ ગમે છે. જય શ્રી રામ.
નામ રાજ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આજે હું યોગ દિવસ બોલીશ.
યોગ યોગ આપણું શરીરમાં શરીર શાંતિ મળે છે. જૂનમાં ઉજવવામાં આવે છે.
છે. હું ધોરણ છમાં ભણું છું. યોગની શરૂઆત લગભગ પચાસ વર્ષ પહેલાં થઈ હતી. યોગની યોગ એક એવી ક્રિયા છે જેમ કે યોગ કરવાથી આપણે મનને શાંતિ મળે છે. યોગ કરવાથી યોગ દર વર્ષ પહેલાં દર વર્ષ એકવીસ જૂનના આંતરરાષ્ટ્રીય યોગ તરીકે ઉજવવામાં આવે છે. યોગ યોગ કરવાથી ચિંતા દૂર થાય છે. યોગથી બુદ્ધિ મળે છે. યોગના ધન્યવાદ.
યોગ કરવાથી આપણને શાંતિ મળે છે. યોગ કરવાથી આપણના શરીરમાંથી શરીરમાંથી તકલીફ દૂર થાય છે. યોગ આપણે શાળામાં પણ થાય છે. હર હંમેશા શનિવારે અમારી શાળામાં યોગ થાય છે. અમારી ટીચર લોકો રોજે શાળામાં યોગ કરવા કરવામાં આવે છે. યોગ એકવીસ જૂનના ઉજવે છે. યોગ આપણને બહુ ફાયદો આપે છે. નમસ્તે.